બા ઘેર હેડો કે મન તો ભૂખ લાગી હવે.
એટલે જઈએ ઉભો રાખ બા, હું ખાલી પાંચ મિનિટ ઉભો રહે, જઈએ હેડ હાલ જ હો.
હવે હેડો ને.
પાંચ મિનિટ ઉભો રહે તો એમ કહું,
એમ તો જેટલું નેદ નેદ કરવાનું ભા.
પણ બહુ ભૂખ લાગી તને?
ઓહો લેડો તા.
હા રે હેડ, તાર તારું મન રાખશે વળી.
સારું હેડો.
એટલે પણ હારું આ એંડામાં જ હતા, પણ નેદોમણમાં આયા હારા.
સાચી વાત તો હો ભા.
હું કહું નેદોમણમાં હો આયા, પણ તમે ભણવામાં ધ્યાન આલજો હો.
હો ભા, એ તો ભા હું તો ભણું પણ બીજા નહીં ભણતા.
એ હો ના ભણતા એવા વારે તમારે નહીં ચડવાનું.
સારું ભા હો.
હા રેડો. એટલે છોકરા કોક આવે ઉભો રે, કોક હંગાત થાય તે ઉભા જોઈએ કોણ.
ઓહો ભા, આવો કો.
હા એટલે હો મેહુબા શું કરો હાલે તમે તો?
એટલે આ કંકોડો બંકોડો જોઈએ હે.
તે લાવ તો વેણા વાત આલો કમન તો
આ હજુ જળ્યો જ નહીં, બે ત્રણ જળ્યો તો તાર છોકરાને ગુદામાં આલ્યો અહીં.
તો આમ તો જઈ આયા હતા.
આ ખેતરમાં જતા શેડો ને એવું પૂરવા, પેલો રખડતો ગાવડો ને ઢોરો બધો આવી કપાવા આવ્યો તે ખાઈ જાય, તે કીધું લાય છોકરાને બે પૂરી આવીએ.
બરોબર, હા હા બરોબર. તો આ છોકરાને તો યાર ભણાવો યાર, અત્યારે ભણવાની ઉંમરમાં તમે કોમ કરાવો યાર.
એટલે આ શું કરું ચંદુભા, ભણાવો તો ઘણો હે પણ ભણતો નહીં.
બરોબર, એવું હોય એમ?
હા,
તે એના કરતા તમારો છોકરો હોશિયાર યાર,
મારો તો ભણાવો હ પણ નહીં ભણતો, ને હાલમાં કશું આવડતું નહીં.
તો તો ઠોઠ હશે તમારો છોકરો, તમને લાગે એવું એવું હોય એમ ને?
હવે શું કરવાનું લ્યો. હા
તો હું કહું જો તમે નાવા તો બધા ઘેર જો, અમે તાર કાકો બે જણ જઈને આવીએ, બરાબર?
સારું ભા હો.
અને આ હારો પેલો છોકરો બોકરો જગ નહીં લે. એટલે મેં બા, એટલે કેટલો કંકોળો વેણશો બુડો?
હા બોલો. એટલે આ બે ચાર લીધો હોય તો હારો વળી.
પણ પેલા છોકરા તો મેકલા આયા, ચલો ખાહો તમે.
હા હડો તને ઘેર હોમાં.
હાર લેડો તને ઘેર હોમાં હેડો.
લે હડો.
હું કહું હન પેલું હાથમાં આઠામાં આવે તે તો એ જુગારનું ચાલુ હ,
હા બોલો. ચાલુ તો નહીં પણ હારું પૈસાનું એ સેટિંગ નહીં.
એવું હોય એમ?
ઓવા
આ કોણ કાપે હન?
લે ચો જઈએ.
એટલે હું જો ને હવે ખેતરમાં એંડા વાયા હતા તે જોવા ગયો તો.
તા મુયા કાપતો તો આ જીબી વાળા ગોતતા નહીં હમણાં.
એવું હોય એમ?
આ ત્રીજી અરજી કરી પણ કાપી નહીં જતા.
હા હા બરોબર.
ત્યાં કાપતો તો ખરા બપોરે મારા ખરા બપોરે લેવું પડ્યું.
એ ખરા બફોરે આવવાનું મથા, આ તાપ તો તમે જોવો એના
એટલે તો યાર ત્રીજી અરજી કરી હતી પણ કાપવા ના આયા.
એમ નહીં, આવા તડકાનું ના મથા, લેડો એના કરતી ઘેર
ઓવા હડો, તડકાની ગરમી કેટલી પડે.
હા હેડો તો તમે કે તો આવું હેડો.
હા લે હડો ઘેર.
તડકાઈ દો, કોઈ બાપો રણી જઈ નહીં થાય.
હા લે હડો ઘેર.
સારું કેવું હ હું ન કહું કે નહીં. અલે અલે આ મેહુબા, હું હું પેલી વાત કરી તમને સાતમ આઠમની, હીરા ચકુજીને તો હીરા તો જુગારી હતી, મને તો વધારે ખબર હોય,
હા બોલો ને ચંદુભા. હા હા તો પૂછી લો એમને.
પણ પૂછ્યા જેવું હ ખરી?
હાવ હાવ પૂછી લો.
મારા બેટા કોઈ હું વાત કરી કોઈ ખબર નહીં પડતી. હારું ભૂખવું છે મેહુબા. એ ચંદુબા હું વાત કરો હો?
અલ્યા અમે કહીએ ખરી પણ તમારે કોઈ કહેવાનું નહીં યાર.
હા હા નહીં કહું, પેલા કહે તો ખરા.
ફાઇનલ નહીં કહેવાનું.
ફાઈનલ.
જો તમે કહેતા તમે ગામમાં કહો ને તો અમારી યાર ચર્ચા ઉઠશે પછી ગામમાં એમ.
હા હા એવી તો વાત કહે તો ખરા.
હું ચોય રમાય કે નહીં?
એ તો રમાય પણ હારું છોકરો રમી
મોટું નહીં ચાલતું હોય ચોય નહીં.
એ રમાડી
કઈ જગ્યાએ રમે તે?
એ પેલી સાઈડ રમી.
એવું હોય એમ?
તમે ભાડ્યું હો?
હોવે.
હારું હાલો.
તે લેવડા તા ઘેર હું.
એ ડાયરેક્ટ રમવા જ જવું હોય, રમવા જ જવું
હા ના, અમે રાતે થોડા મોડા.
એટલે કોઈ ભાડા નહીં નહીં
હા હા, કોઈ ભાડા નહીં. અને તે તમારે જોડે હક નહીં કોઈ પૈસા પૈસા
એટલે પૈસા તો હી પણ હોવે હી.
એમ ને? તારું મેવું પા પેલી હાથમ આઠમની વાત કરી તે ના હોય તો રાતે વિચારીએ કહું,
બોલો ને ચંદુભા. હવ વિચારો.
બરોબર?
હવ એટલે હારું આ બે જણો જોડી પૈસા પણ મારા જોડી નહીં, શું કરું? ઘેર જઈને તાર ડોશીને પાકીટ બાકીટ ફેદું અને કોક કરશું ઘેર જઈને.
લે હડો તાર ચંદુભા.
ઘેર જઈને કોક કરીએ.
એ સારું હેડો.
ચંદુબા મેહુબા આ તો બધા છોકરાને ડોઝ ખાલી છે અને પછી હોટલમાં ખાવા જઈએ.
એ વાત સાચી ચકુજી, ચમ કે હમણાંથી ખાધું જ નહીં સારું હોટલમાં ચોય.
હા એમાં સારું સારું ખાવા મળશે.
એક તો આ ચકુજી અમારે તો મેવુબા જપ ખાતા નહીં ચોય.
આ દાદા મેહુબા ચંદુબા વધના મિલીએ.
હારું હળો તમે હોજી કોક કરીએ, બરોબર?
હા હા ગીતાને આવી ગયો.
એ આવજો.
એ હા.
મેવુબા રાતે આવજો પા,
હારું હારું હોજી મળીએ.
ફાઈનલ ના પૈસા સેટિંગ કર્યું કે નહીં?
ફાઇનલ ફાઇનલ. એ તો ઘેર જઈને કોક કરું.
એ હારડો તા, હું જઉં ઘેર, હું આ ઘર આવી ગયું.
હારું હા એ હા થાકી જાઓ.
હારડો.
હા હારું આ બધાનું તો થઈ ગયું, મારે ઘેર જઈને કોક કરવું પડશે. એટલે બપુ
હા કાકા આયો.
છોકરા લોટો બદલાવજે. લેસન બેસન કર્યું તું કે નહીં?
ના,
ચમ
રમતો તો.
કાર જાય.
બસ બસ. અલે આ ગોલું બોલું તો જો. અલે ગોલો, અલે હું કરે? અલે એ પોણી બોણી લાવજે. એ હારે જલ્દી હો. આય થાક્યો.
લ્યો બા.
હા મારો છોકરો ડાયો હો બચારો.
હ બા.
અલે આ ભપુ તો રમવા જતો રહ્યો. અલા ડોશીએ નહીં, લે આ તો ઘરમાં પાકીટ બાકીટ ફેદું, કોઈ પડ્યું હોય તો હાથમાં આવે. અલે આ તિજોરી તો કશું ફૂંચી ખાવાય નહીં રાખ્યું હોય. લા ગોદરો બોદરો ફેદવા દે. હા, એ પાકીટ તો જડ્યું. એટલે મોય કોકડું વાળીને ગાલી છે, બીજું જોવા દે મોય ઓકે છે. હા, ત્રણસો રૂપિયા તો જડ્યા. ડોશીને આવી એક ટેવ હતી બીજી. માં ગોદરો બોદરો ચેક કરવા દે. અને આ મોટી નોટ તો વાય પડી. હા હા, ત્રેવીસો રૂપિયા તો થઈ ગયા. લાય આ તો ચંદુજીના ને ચકુજીના સાફ કઈ નાખું.
ચંદુજી ઘર આવ્યું કહું. એટલે ચંદુજી
એ આવો આવો આવો, એ આવો બેહો.
લેવ કરો હો. આ બે બે જેવું નહીં,
આ ખાઈને તારે થાલ આડોળી થયો તો.
આપણે જવાના. શું થયું તમારે ડોશીએ રજા આલી
હો હો, આલી આલી.
તે પૂછી લેતા હેડો.
એમાં એને હું પૂછું હો બળ્યું.
એટલે નહીં તમારે રાતે ખોટું પર રહી નાખતી હેડો.
એ હા તે લાડો તા
અને પેલા મેઉભા હતા યુવાને ફોન કરવાનો કે બોલા જાને
મેહુભાન ઘેર જ્યાં જેવું નહીં યાર, ઈવન ડોશી ને બહુ કજિયાળી યાર.
એવું તે શું કરવું, ફોન કરશે ને?
ઓહો, તે ના હોય તો ફોન કરીએ તાણે.
હા કરો તાન. આ ફોનમાં તો કેવી સિસ્ટમ કાઢી હે.
એટલે બળી એવું કાઢીને કઈ ફાવતું જ નહીં યાર.
એટલે અમારે જવાનું તો એ હપુચું નહીં ફાવતું.
એવું હોય એમ ઉભા લગાવું તાણે.
ઓ લગાવો તાન.
એ હારેડો
પછી મને ડોશી ના બોલે.
ના ડોશી ના બોલે.
લાય તાર પેલા તો આયા નહીં, હવે ઊંઘવા દે મન તો. હલો, હા
મેહુ મેહુબા એટલે આ શું કરો લે?
બસ ઊંઘ્યો હું.
તે શું કરી પેલું રાતે આવવાનું તો એ
હાર હડો આવું હડો.
એ હારું. એટલે આ ચકુબા, એટલે મેહુબા તો હજુ ના આયા.
એટલે આ આયા મેં ઉભા તો
એટલે ચંદુબા વાળો તાર હંગાત થાય.
હા બોલો. એ હારાડો થાય.
અને પૈસાનું ઠેકાણું પડ્યું ને.
હાવ હાવ પડી ગયું.
એટલે આ ચકુજી, આ છોકરો રમે કન જવાનું હો?
હા ઓહો ઓહો,
હા રાડો થાય.
હું નતો કહેતો હોય છોકરા રમી.
એવું હોય એમ?
ઓહો
બરોબર.
એટલે બાપુ વાય એવું કરી બેટા તું?
હા, કોઈ નહીં કાકા, દરરોજ બાજી રમી ને દરરોજ તે હું જોવા આવું દરરોજ.
તારા હોય જોવા આવરાય ના આવરાય બેટા.
કેમ?
એટલે આ મેહુબા, તમારે બપુ આયા ને મારે ગોલું આયા.
એટલે સેધુભા, તમે આવું છોકરો બગાડવા બેઠા હો?
હા, મારા તો ગમે ત્યાં, હું તો બધો નહીં રમાડું, તમારા હું તમે બેજો.
એવું?
હા,
હા તો
પણ તમે તો ગયડા, પણ મારા છોકરા બગાડો એનું હોય યાર.
પણ તમારા છોકરાને તમારે ધ્યાન રાખવું પડે કે
પણ આમાં ખબર તો તમારી હોય આઈને રમવા બેસી યાર.
તમારા હું તમે બેજો.
સારું સેધુભા. છોકરા તું એ બેસ અને હું રમું, તું બેઠો બેઠો જોને, ઘેર કોઈ કહેતો નહીં હો.
તું એ બેસ, તું એ કોઈ કહેતો નહીં. બેહો તા.
ફરજિયાત બિલ હો, ફરજિયાત.
હારું હારું, ના પાડો.
એટલે છોકરા તાર કાકોને જોજે.
મારા કાકાને સદભંગ ઘર થઈ જતા હતા.
તને તું શું કરી?
ફ્રી ફાયર રમું.
આ ફ્રી ફાયર બી ફાયર ના રમાય, ભણવાનું કરો ભણવાનું. આ ચંદુભાઈ મેહુલભાઈ શિખર ચો જ્યાં? એટલે પેલા શેઠલા નીકળ દેખો યાર, એ જવા દેતા નીકળ.
એ લ્યો, લેડો આપડા આયા બસો.
આપણે આ બસો
ઉભા રહો તાણ.
લો ચલો ચારસો ચારસો આપણે.
લ્યો ચાલો.
બા મુખી બા આવી.
એટલે મેહુબા, મુખીબા
લ્યો, હું હા આઠસો આવ્યો.
લો બે હજાર.
આયા.
એ મુખી હો આયા તો સાધુભા જોઈ લે અહીં.
એટલે મેહુલભાઈ શું કરો?
આ રમે હી સાતમ આઠમ આવતી હતી.
આ રંભાઈ, આ શેઠલાની તો જિંદગી ખરાબ થઈ, ચેડી તમારી એ કરો. તમે તો મોટા હો તોય તમને ખબર નહીં પડતી, ના છોકરો નહીં તમે તો જિંદગી ખરાબ કરો.
રમવા આવી તો રમાડીએ તો ખરા જ ને.
એ છોકરો ને રમાડે
તો એવાના બાપોને જોવાનું, અમારે હું
એમ એવું બા, તમને તો થોડી ખબર પડવી જો આ છોકરોની જિંદગી ખરાબ થાય. ભણાવો ભણાવો, સારી નોકરીએ વળગાડો
આરાડો મુખીબા, આજથી વતન લઈએ અમે. અમે નહીં રમે કે છોકરાને નહીં રમવા દઈએ.
બસ.
અને આજથી છોકરો ભણાવશું.
આજથી આજથી આ છોકરા ભણાવી નોકરી લેવડાવી.
આજથી છોકરો અમે ભણાવશું. એટલે હું રમવા બંબા આવતો નહીં.
આટલી બંધ.
હા બા.
હેલો,
બસ.
લે આ પૈસા તો ભૂલી ગયા.
એમાં પૈસા, એમાં પૈસા, એમાં પૈસા, એમાં પૈસા,
લે ઓય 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 એ એક મિનિટ.
એમાં પૈસા લાય, એમાં પૈસા લાય, એમાં પૈસા લાય,
ઓય એ આ ભલા રે.
આ બેના ઝઘડામાં ત્રીજો ફાઈ ગયો.
બતા બતા
એ હું લે
ઓય
વાહ બાબા.
પૈસા લાય,
પૈસા મિલ લે.
પૈસા મિલ.
અલ્યા ચંદુલા, તું જાણો છે મારા હારું આપે.
પૈસા લાય.
બરાબર, આ મુખી આયા તે આપણે વાત કરી લઈએ બરાબર, બધા ભેગા થઈને.
આ તે પૈસાનું કરવાનું.
હા, વાત કરી લો જલ્દી.
આ મુખી રહ્યા, જો મુખી આ પૈસા રહ્યા કોઈને આપવા નહીં. આપડા આઠેમ આવે તો સોડિયમ ગોળે વરાઈ દઈએ.
તો એ હારું,
એ બરોબર, એ ગમ્યું અમને.
હા બરોબર, એ
એ કરી નાખો.
તો બધા ભેગા થઈને ગોળે વરાઈ દઈએ, સોડિયો
બરોબર.
હા
જમાડી દઈએ.
હા બરોબર, એ
બરોબર.
હા
એ ચાલે એમ.
મુખીબા, એ સારું કામ હે.
હા તો એમ જ કરીએ આપણે.
હા
હા, તે એનું કરી
એ જ કરીએ.
લઈ લો પૈસા, લઈ લો
નાખો.
આ પૈસા આપી દો, પૈસા લઈ લ્યો.
આ પૈસા લઈ લે. હા.
મુખી તમારા બહાર રાખો બધા
હારું છે.
લાવો
મુખી તમે બહાર
પૈસા.
પૈસા લાવો.
રાખો, અમે વાંધો નહીં કશું,
મુખી તમારે
મુખીબા.
બરોબર.
પાછળ લાગો.
હા, મારું મેહોણા.
જય માતાજી મિત્રો, અમારી ન્યૂ ચેનલ એસએસ ઓફિશિયલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા.
લાઈક કરજો.
લાઈક જરૂરથી કરજો.